અર્જુનને કીધું કે તું શિવની પૂજા કર. કોણે કહ્યું? કૃષ્ણએ. અને ભીમ તો એટલો બધો શિવ ભક્ત હતો, કૃષ્ણ ભગવાને કીધું કે શિવની પૂજા કર, એક જ વાર કીધું ભીમને. અને ભીમ તો વ્રત રાખતો કે જ્યાં સુધી શિવના દર્શન ન કરું ત્યાં સુધી ખાઈશ નહીં, કારણ કે ખાવાનો બહુ શોખીન માણસ. પણ નિયમ કેવો? અને લાગે ભૂખ, સાંભળો મારા ભાઈ બહેનો, સાંભળવા જેવી કથા છે. ભૂખ લાગે, શિવ મંદિર ક્યાંય મળે નહીં. પછી કૃષ્ણ પાસે ગયા એક વખત ભીમ, અને કે બીજું બધું સાચું પણ આ સહન થતું નથી. તમે કીધું કે મહાદેવના દર્શન કર્યા વગર ભોજન નહીં કરવાનું. શાંતમ શાંતમ ભીમ શાંતમ. પ્રભુ કોઈ રસ્તો તો હોય ને, એકવાર સંકલ્પ લીધો પછી હું પાછો ના પડું. અને સંકલ્પ એને કહેવાય કે જેમાં વિકલ્પ ન હોય. ઘણા લોકો તો સંકલ્પ કરે પણ હારે પછી વિકલ્પ રાખે કે જો મહેમાન નહીં આવે તો કથામાં જઈશું. કથામાં જવું છે, પુણ્ય કમાવવું છે, બધું કરવું છે, પણ હારે જો અને તો ભગવાન દેવાધિદેવ Mahadev ભગવાન શિવજી ના દર્શન કર્યા વગર મારે જમવું નહીં, એવો ભીમે સંકલ્પ કર્યો. શું સંકલ્પ કર્યો? મારે જમવું નહીં જ્યાં સુધી દર્શન ન કરું ત્યાં. હવે ઘણીવાર એવું થાય, વનમાં જ્યારે ભટકતા હતા વનમાં, ત્યારે દર્શન થાય નહીં. ભીમે ભગવાન કૃષ્ણને કહ્યું, હે દ્વારકાધીશ, ત્યારે ભગવાન શિવજીના દર્શન કરવા માટેનો ઉપાય બતાવ્યો કે તારે માટી ભેગી કરવી અને માટીમાંથી પાર્થિવ બનાવવું. ભીમને પોહાય એમ નથી, કારણ કે ભીમ કહે કે માટી ભેગી કરવી ને બનાવવું ત્યાં તો ભૂખ બહાર નીકળવા મળે. ખાવું ખાવું થતો હોઉં ત્યાં આ બધી માટી લાવવું ને પછી એને પવિત્ર કરવું ને એને ગંગાજળ છાંટવું ને પછી એમાંથી લિંગ બનાવવું ને પછી પૂજા, આ ટાઈમ મારી પાસે નથી. આ ભીમની કથા છે કે આપણી છે? સાચું બોલો ને, આ મારી તમારી જ કથા છે હો. એ ટાઈમ અમારી પાસે નથી કે અમે માટી લાવીએ, શિવલિંગ બનાવીએ, ક્યાંક દર્શન કરવા જઈએ. તો કૃષ્ણ ભગવાન હાથ ઊંચો કરી અને ભીમને કહે છે, સાંભળ હે ભીમ, ભગવાન શિવનું કોઈ પણ વ્રત કર્યું હોય, કોઈ પણ ઉપવાસ કર્યો હોય, કોઈ દર્શન કરવાનો નિયમ લીધો હોય, પૂજા કરવાનો નિયમ લીધો હોય, નામ જપનો નિયમ લીધો હોય, તો બીજું કંઈ કરવાની જરૂર નહીં. શિવલિંગ મુદ્રા કરી અને આ કાર્યને સિદ્ધ કરી શકાય છે. શિવલિંગ મુદ્રાનું દર્શન કરવું.
શિવલિંગ મુદ્રા આજે હું તમને બતાવું, ટીવીના માધ્યમથી જોઈ રહ્યા છીએ પણ જોઈ લેજો, અહીંયા બેઠેલા તમામ સિદ્ધપુરવાસીઓ પણ જોઈ લેજો. શિવલિંગના દર્શન કરવા હોય તો શિવલિંગ મુદ્રાના દર્શન કેવી રીતે કરી શકાય? આ રીતે કરવાનું છે. દેખાય છે શિવલિંગ જેવું? દેખાય છે? આ નીચેનો ભાગ મા પાર્વતીનો હસ્તકમળ, આ વચ્ચે આ ચાર આંગળીઓ શિવલિંગ થયું. બોલો એકવાર હર હર Mahadev. બોલો, કેટલી વાર લાગી શિવલિંગ બનાવતા? એક જ સેકન્ડ લાગી ને. આમ હાથ હોય તરત જ આમ હાથ કરી ભીમ આમ ઊભા રહી જાય અને બોલી જાય શ્રી શિવાય નમસ્તુભ્યમ. બોલો બધા, શ્રી શિવાય નમસ્તુભ્યમ.
શિવા નમસ્તુભ્યમ.
સ્પષ્ટ જોઈ લો, આને કહેવાય શિવલિંગમ મુદ્રા.